હેલો દીગાભાઈ, કેટલે હતા?
હા હા બોલો. બસ હતા ઘરે.
તો આપણે આ ભૂતિયા સોસાયટીમાં ખૂબ ચોરી થાય છે, તો અહીં આવો કંઈક નિકાલ લાવીએ એનો.
હા, સોસાયટી વાસીઓને લેતા આવું.
એ આ એને બધાને લેતા આવજો.
હારું.
એ
સોસાયટીમાંથી ફોન આવ્યો તો એ જવાનું કે છે, મીટિંગ કરવાની છે.
હા,
ઓલા સોરાનો તરાહ વધી ગયો છે.
સારું હેડો રાતા.
આવારા ગામ વાસીઓ, બેહો બેહો.
ઓય
આપણે સોસાયટીમાં ખૂબ ચોરી થાય છે, તો સરપંચ પાસે આવવું પડશે, એનો નિકાલ લાવવો પડશે કંઈક કરી.
હમ
હેડો રાતા હશે પણ પાસે.
હેડો તો સરપંચ પાસે રાતા હું.
હેડો
હેડો સરપંચ પાસે આવવું પડશે. હેડો
હેડો.
સરપંચ, તમે કીધું હટા હટમાં કોઈ હતા કીધું કે અડધી રાતે કામ પડે તો આવજો કે
હવે કામ પડ્યું છે અમારે.
અરે આટલી કાળી રાતે શું કામ પડ્યું તમારે ગામવાસીઓ?
આ સોસાયટી ચોરી ખૂબ થવા મળી છે.
આ સોસાયટી ત્રાસ ખૂબ વધી ગયો છે, તો વિચાર હેડો કાકા નોય.
હોય
આપણે એક શોખ ત્રાસી રાખા.
હવે બે રાખ આપણા ચોકીદાર આપણે સોસાયટી,
હા હા,
એનો કક નિકાલ પછી લાવી.
હા, શોખ તો નંબર મારા પાસેથી લો
તો લાવો નંબર, આલો ફોન કરીને.
ફોન કઈ નાખ સરપંચને.
લો.
હલો,
બોલો.
કોણ બોલો? ચોકીદાર બોલો છો?
હોય સરપંચ.
અમારે સોસાયટીમાં રાખવા છે બે ચોકીદાર.
હા સરપંચ.
હા, તો આવશો રાત પર એમ?
હા, રાજપુરીમાં અમે તૈયાર. પગાર શું હાલ છું?
પગાર તો મહિનાના હાલશે બે હજાર હાલશે,
ના સરપંચ, એટલા ના શેઠ થાવ રાજ છે.
અને સાત વાગે આવવાનું અને સવારે સાત વાગે છૂટા.
ના સરપંચ, દસ હજાર પગાર થશે.
હવે દો તો દો, હેડો દો હાલ છે, એમાં શું અવરા?
તો સરપંચ આવી ને અત્યારે આવવાનું કે સવારનું?
ના ના, અત્યારે આજે જ આવો, આજથી કરીને કામે ચડી જાઓ.
આજ જ ને. બસ તારે એ ના આવી ગયા.
તો બસ આજથી કરીને તમે કામે ચડી જાઓ. અમારે ત્રાસ ખૂબ વધી ગયો છે સોરામાં, સોસાયટીમાં.
હા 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 હા.
તો આજ આવી દો,
હા, ચોકીદાર આવે અહીંયા કઈ ના પસાવે સોર બોર હો.
આવો તો આજ આવી દો, હેડો.
હા, આવી ગયા હમણાં.
હા હેડો, તેમણે હટાવજો. સાત વાગે હાજર થઈ જવાનું, સવારમાં સાત વાગે છૂટા.
Ready ready ready.
કશું ફરકું ના જ હોય ચકલોય.
ના ફરકે ને સકલો ના ફરકે ને.
હા તો બસ આવી દો, હેડો.
હા, આયા તરત. હાલો.
હા મેલાડો.
એ હા.
કોણ સરપંચ?
હા કપાઈ ગયો, વાત થઈ ગઈ બધી.
શું કીધું ચોકિયાથી?
ચોકિયાદ આજે સાત વાગે હાજર થઈ જશે, સવારે સાત વાગે છૂટા.
હા,
અને
ચોકિયાત આવે તો સારું છે ને, કે આપણે તો કાળો કેર છે.
ચોકિયાત આવશે મને દસ હજાર રૂપિયાનો કીધો છે મહિને.
દસ હજાર નું કીધું છે એમ તો એ તો આપણે ફંડ ઉઘરાઈને હાલશે પરો સોસાયટીમાંથી.
હા હા, હવે બરાબર, તો આવી જાય ચોકિયાત.
હમણાં કાલે એક છોકરું સોરાઈ ગયું હતું.
છોકરો સોરાણો તો એમ
હોય તેમાં તમે પાસે આવવું પડ્યું.
કેટલા વાગે? બોલો, કેટલા વાગે સોરા આવે રાતના?
બાર એક વાગે.
બાર એક વાગે
હોય એ તો અમે ઉઠી જાય એટલે આ ભાઈનું છોકરું નતું દોરવા જીતું.
એમ?
હોય
તો કેટલા લઈને જતા પકડી?
પકડીને તો પછી ઉડી હેડ્યા હતા છોકરું મિલીને.
છોકરો મેં ઉડી હેડ્યા હતા.
હોય
છોકરો તો લાવેલું ને પાછું.
છોકરું તો લાવ્યો.
હા, મારે સોરા આવશે નહીં હવે.
સારું.
હા, હવે પાકું બંધે વચ્ચે આખે થઈ ગયો.
એ હો સારું સારું.
એ નરભે હુઈ રહ્યો બે પાથરી અને ગમે એમ હુઈ રહ્યો.
હવ સારું
હા
સારું સરપંચ, તાર હવે અમે જાવ ને તમે ચોકિયાત આવે ને તો આટો મારજો હમણાં.
હારું ભલે, રાતના કલ કરવા જો.
એ હાવ લે, રામ રામ.
રામ રામ.
એ યાર
કાળી રાતની અંધારી ને કોઈને કલ કરવા હાલતા.
હેડો ગામ બાસી. હવે આ તો સરપંચ ને બધું કીધું પૂરું છે. હવે સરપંચ ચોકિયાત ને વખત રાખશે, પણ આપણે હવે શાંતિ નિરાતે હુઈ જાવ.
સારું હેડો.
એટલે ચિયા છે રાતના અઢી હોટાલે અમે ઊંઘવા જતા નથી.
કાળું કાળું ચોકિયાત આઈ ગયો.
ઓ ચોક્યા થઈ જમ મસ્ત કાઢી.
હવે
હા હા, તો અમારા આરા કોટિયા ક્યાં છે?
હા ગેટે ઉભા આઈ ગયો.
કાટે
હા ગેટે ગેટે આ કાળું સરપંચ નો આજે જોયો હતો એટલે આઈ ગયા.
આ ગાટે. હા, હવે અડો મી આવી જાવ. તમારે ખૂબ ઓલો વચી ગયો તો.
જય માતાજી સરપંચ.
હા વરા કાળું ચોકિયા. રામ રામ.
હા રામ રામ.
કેમ આટલું મોડું કર્યું છે?
સરપંચ એ જાધન કઈ નતો મળી.
સાધન ના મળ્યા
ઓય બાઈક હતું
તો ખસા ખાટ લઈને અમે આવત.
ખસા ઘટી છે પણ સરપંચ સાયકલ લઈને આવ્યા હતા, બસમાં પંચર પડ્યું છે.
પંચર પડ્યું તો પંચર પડ્યો બસમાં કરાવવા પરોલ્યા છી
ઓય અત્યારે રાતના સરપંચ કોણ ખુલ્લું હોય, તમે તો વાત કરો એવી.
એમ. તો અમારા ગામમાં છે સોર ખતરનાક.
લ્યા કાળું શોખી યાદ છે,
હા
બાર ગામમાં પૂછી આવજો, ચોકી કરીને આયા કાળું.
એમ તો હવે ચોકી કરો ફૂલ કર દઉં.
ઓય ચોકી શું અંદર સકલો ના ફરકે
પૈસા આલ્યા ટોપલો ભરીને,
તો હજાર પગાર આલી એમ ટોપલું ભરી.
એ અમે તો કઈ ટોપલો ભરીને આવ્યો.
થોડા કઈ પગાર આલ્યો નથી તમને રાતનો.
ના ના સરપંચ ખૂબ આલ્યો, કોઈ ગામમાં નતો મળ્યો આટલો પગાર, તમારા ગામમાં મળ્યો.
હા તો એટલો તો તમને પગાર આલ્યો છે.
હાથી ભાઈ
અમાર સોરાનો ત્રાસ હોય એનો સોસાયટી વાટે આલ્યો.
યાર ચકલો આમથી આમ ના રહે, વાત હવે પૂરી.
હા, અને કાક તો બે અઢી કરોડ તો આવવાના છે અમારા ગરંટમાંથી, એમાંથી હાલ છારા.
તો સરપંચ ચોકી કરી છે એટલે કાળું ડોન આમ હરમ ખડે પગે આમ રે આમ
હા હા,
ગતું હરમ હલશે નહીં.
તો બસ તાર ઘરના ખાડાય નહીં બુરા પડ્યા રાખશે અમને એમ ગામમાં ને હામન તમને હાલ છે.
રેડી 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 સરપંચ રેડી હા રેડી.
હા હા, તો બસ રેડી ચોકી કરી દો.
ચોકી અંદર સોસાયટીમાં કઈ ના આવે પટી ગયું.
હા તો બસ લ્યો.
હે સરપંચ તો કહેતા હતા માથા ભારી છે કે સોર.
હા, ચોર તો માથા ભારી, પણ મારી તો ફાટે. તમે દસ હજાર પગાર શું લીધો છે?
દસ હજાર તો એક દાણાના કીધા છે, પણ મેં કીધું ફાટતી તી મારી હે, પણ હવે સરપંચને વાયદો આલ્યો છે, નિભાવવો પડશે.
હમ તો હવે હવે એ તો સાચી વાત.
ગમે એ થઈ જાય ભલે મરી જાય કબૂલ વાત, પણ આ કાળો ડોનનું વચન ના થાય ખાલી.
રેડી તો હેડો.
ચોકી કરવા થઈ ગયો તૈયાર, મોઘતા નહીં, કોઈ નક્કી નહીં કહેવાય.
હા, ના ના ગતું ના ઊંઘું. હા, એ તો પણ ઊંઘ આવે તો વળી એ તો સાચી વાત હો.
ચોર શું, સોરાનું કોઈ સોરાનું કોઈ નક્કી ના કહેવાય. જે ટાઈમે આમ થાશો બરા રેડી. આ કાળો ડોન ને હમણાં હેડો થોડો આંટો મારતા હોય, કેટલા બધી સોસાયટી થી એવું બધું જોતા હોય ને વળી થાય છે નહોતું.
હા, હેડો તો દાદા.
એ જરા સરપંચે કીધું તો હું આ રાંપે ઓર આ બધું ખુલ્લું પડ્યું, ચોર અહીંથી પેલા તો,
તો એ તો પણ સરપંચે તો આપણને કીધું છે ને.
અને આપણે બેન તો નોખું તો પડાય નહીં, ને નોખા પડ્યા ને મારે એમ ને એમ જ છે.
ના, મારી તો પાછી ફાટે એમ ઘણી.
હા તે જીવ સવારના વહેલા
ઓય
ડોક્ટર નથી હાજરમાં નક્કી હાથવારે.
હા
અને ઓલું સાયકલ લાવ્યું હતું ને એ તો પંચર વાળું પડ્યું છે.
હા, હેડો આમ કાલ આવે તો આપણે.
હવે તારે રાંપે આમથી આમ હેડવાનું ને આમથી આમ હેડવાનું, થાક એટલે કીધું કંઈક વ્યવસ્થા કરશે.
હા,
અને સોસાયટી વાળા તો કુડાઈ જગાઈ જગાઈ કરવા ટોકા પાડી પાડી કરવા.
ઓય ઊંઘવા જ નથી જીવન.
આપણે ના હોગતી છે ને, આ તો કાળું દોઢ નો ખોફ.
હમ.
આ તો અઢા દિવસ થઈ ગયા છે. મારા ભાઈ છગનને ફોન કરવા દે. હલો,
હા મગના,
ક્યાં છે લ્યા?
ઘરે બેઠો તું?
ઘરે શું કરે તો?
અલ્યા મારે ચા ભૂખ લાગી છે, બાર મહિનાથી ભૂખ્યો છું. ચા કે રાવું છે આપણે ભૂતિયા રસ્તો છે, એટલે ભૂતિયા ઘરે આપણે તા એક હાથે ઉઠાઈને લઈને આવે હેડો.
હું એ બાર વાર પૂછ્યો બે.
હા તો હેડ આવું રાઈડ મો.
હારે ભેગો આ આપણે અડે.
હારો સગનાનો ફોન આવ્યો તો ભૂતિયા સોસાયટીમાં રાવું પડશે. એક વખત વખત તો જાતા ભૂતિયા સોસાયટીમાં પણ પકડી જતા, આ ફેર તો કાંઈ કરવું જ પડશે. હવે તો મગના કન મગના શું હતું કે ભયા?
હા હા બે આ
હવે કાંઈ કરવું પડશે, બાર મહિનાથી ભૂસ્યા હતા.
શું કરશો?
હવે ઉઠાઈ આવા હાડો ભૂતિયા સોસાયટીમાંથી એક હાથાને, અને ચોકિયા ત્રાસ્યા છે સરપંચે તો જોઈ વિચારીને જવું પડશે.
ઓલી ઓલી ફીટી અમારે ખબર આપણને
હવે આ ફેર તું પકડાઈ જાય ને તો આપણને તો જેલમાં ખુશી કાલશે.
મારે લુગડા હાજર ના કરા છે બે.
મારે મારે તો ગઢ ઉદવાડી પડી છે ચેડથી એમ.
આ જો યાર ફાડે હોય.
હવે જોઈ વિચારીને જવું છે.
હેડ હેડ હવે મોટા ભજ પર આવે કે ભાળી જાય તો મારશે. સગના હવે ધોઈ વિચારીને લાવવાનું છે ભૂતિયા સોસાયટીમાં.
બોલ મગન. હા
ઓલી આ ફેર તો પકડાઈ જાય ને તો પોલીસમાં પૂરશે. હવે હેડ વાર નહીં કરો ઉઠાઈ.
મગન ભૈયા એટલે ઓ એને હરિયા કરવા રાખ્યો એ પોલીસ વાળા દાલ બા ખવડાવ.
બોલ સગન. હા સાચી વાત, મને તો ઈ તો ભાવતુંય નહીં.
હે મન ભાવે છે
ઉએ તને ભાવે પણ મને નહીં ભાવતું.
તું સોરે અને હોય.
હે
હે સરપંચ તો કહેતા હતા કે માથા ભારે ચોર આવવાના, ચોર તો હજી આયા નથી ને.
હા ઓએ
હવે આપણે ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે, હવે આપણે થોડું થોડું ઊંઘ લ્યારી.
હા મને આવે છે ઊંઘ આવે તો.
રાતના બે વાગ્યા પરા છે અને ઘડીક ઊંઘ ત્રણ પડી.
હમ નડો તો.
પછી સરપંચ કહે છે તો કદાચ છે ને પૂરામાં થોડોક હાજરો થઈને જોતા હું કદાચ આ રસ્તામાં પછી ઊંઘ લ્યા શું કે વેમ મટી જાય અને આ બધી ક્લિયર થઈ જાય.
હા હા રડ ઓએ હા તો હું આ વર રાખું તમે.
હોય તમે થોડોક આંટો ફીરો રાખો,
હા તો
લાગે આવતા લાગે
સગના
બોલ.
લાગે ચોકીદાર વાંચ્યા છે, રાવળીને જાવું પડશે.
હા હા
લાગે એ સોર આવેલા છે અને હવે કુડું નાટક કરીને હુઈ દે ને મોય બોલાય પછી બુહા ઉડાડવા.
હમ પછી હું આલું છે ને કોઈ આવે ના મળે.
હોય હુઈ દો હુઈ દો.
મગના આ શું કર્યું
હા આ તો ગાંડે થી એવા નીકળે રે માતાના લે.
માતાના
હવે વિચારવું નહીં પછી દઈ દેવે, આવો મોકો ને મળે.
એડી જિંદગીમાં એનું
હે આપણે એમ કીને જ્યાં છે કે ગાડી હવે એને નથી ખબર કે અરે નાટક કરેલા છે બે.
હા હવે એની ગેડીથી હવે કાઢવાની હેડો તમે.
આ આ હજી કાળું ચોકિયાત નહીં રહ્યા નતા જાણતા.
હા હા
પેલા શું કરીને આવે છે ઈ દુવા છે, ઈ દુવા છે.
એ તો હું ધોન રાખવી છે.
મને રાપે રેવા જેવા કાળું ચોકિયાત, કાળું ચોકિયાત ને ધીરે ને જાણતા હોય.
હા તમે આયરો
મમ્મીને ઓછા નહીં.
ભયા આપણે ખબર કાલી ઉપાડ્યો તો ઈ નો થી ગાડી હવા નીકળે રહી.
હા હોય
હા નહીં વાવ હેડ
તાર કામ કરી લ્યો. હેડ બીજું ઓછા નહીં.
ના ફતેહ લાગે અંદર વાંચ્યા છે ઉપર હેડ તર
મારી પાછું બેસી
ક્યાં હેડ્યા છો? હે
મગન
શું કોણ છો તમે?
હે
કોણ છો?
અમે ચોર
ચોર છો એમ ને?
એમ ને
કાળું ચોકિયાત હતા, તમને નથી ખબર મજા નતા,
તો
એ તો ખાલી
એ રાગતા પડ્યા હતા,
એવું છે
ખબર હતી અમને.
તમને અંદર એન્ટર કરવા જતા હતા.
મગન ભૈયા
હવે તમે આને મેલો,
હા બોલ ભયા.
પાવડી હલવાયા.
આને તઈ મેલો, આને તઈ મેલો.
હલવાયા. હવે તો મોઢા ઉઘાડ.
સરપંચ ને તો પછી ટવકો પાડવો છે. પેલા તો પેલા અહીંયા મોર જબર રે જબર કરાવું તમે એમ. હમણાં ધાપા પકડો આમ પેલા.
એ ભયા,
ભરે ભરે, ના ના ના, હું કહેતો તો કે કાળું હાથમાં પડતા નહીં. ભરે ભરે તું
એ ભયા લાગે છે.
મારા બાપની સોગંદ ઉના નહીં આવું એ વાત.
તું ભરે. આમ બધો થાક્યો હોય તો બે ધાપો ભરે.
હવે મારો વારો ફરે તું
એ ભયા લાગે છે.
તો લાગે ખરી, તો ના આવતા હોય તો ઉઘાડી દીધા ને બે બેન.
હવે પેલા તમે હા હું ખાલી કીધા છે. હવે સરપંચ ને ટવકો પાડવો પડશે પેલા અહીં ને કરો.
ઓય
પેલા ભણતો બરાબર પેલો સરપંચ ને ટવકો પાડવા છે. સરપંચ કેટલા દાડાથી કેતા સરપંચ પાસે તો ઇનામ ને ઇનામ લેવાનું. તો આ શોખી કર દી.
હારું જો તમે
સરપંચ જાગો છો મૂકો છો?
એ હવે પોણા અઢી વાગે ચિયા આયા છે આટણે, કઈ ઊંઘવા જતા નથી કોઈ.
કાળું શોખિયા, અરે કાળું શોખિયા ઓય
ઓ કાળુ શોખિયાત, આવો આવો, શું કામ કરીને આયા?
તમને નતા કેતા હું કામ કરીને જ રહીશ.
એમ
બે સોરણ પકડ્યા, છોકરા ઉપાડીને જાતા હતા મેં કર્યા.
શાબાશી આલવી તમને તો. હા, મોટો તો ઇનામ એક આલવું છે,
ઇનામ તો સરપંચ લીધા વગર ના રહીશ મેં, જેમ કે બાવન સોસાયટીમાં આવા કામ કરેલા છે.
તો ઇનામ તો તમને આલવું જ પડશે.
સરપંચ કા ઇનામ તો લીધા વગર રહેવાનું. એમાં શું કે તમે સરપંચ હતા ને એટલા માટે કામ કર્યું છે, ને કે કાળું ડોન નથી.
હડો તાર, ચલો હવે જોઈએ આવા, ચલો.
ચલો ચલો સરપંચ, જોઈ લો સરપંચ.
આપણે આઈ
ઓડી બોલાય મારી મારી માંગડા પડ્યા ઢેકા તો રાધા સોડાઈશ
થોડી બોલાઈ પરી
એ સરપંચ,
ભાજા પરા ટાટિયા ને બોડા ને બધું
બારો બારો મોઢા ખોલો
કશું રહી રાખ્યું
કશું
બતાવા તમને.
તમને.
તો મોઢા તો ખોલવા જો સેચિયા.
જોઈ લો સરપંચ,
ઓહો, આ તો ગામના સગનો મગનો મુવાથી તો આ તો સોરી ગામમાં સગનો મગનો કરે છે.
એવું એમ નહીં
હવે એમ તો કાળા પાણીએ કાઢવા છે કેચમાં.
એ સરપંચ, સરપંચ, એ
સરપંચ.
ના ના, હવે તમે તો કાળા પાણીએ કાઢવા.
સરપંચ બચાવી લો. સરપંચ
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 હવે તો
સરપંચ
બતાવી લો, આવા કામ મેં કરા કોઈ
હા,
તમે રજા આલતા
દાડો.
કોઈ દાવ નહીં કરો.
હજી હું એક થોડોક કામ કરો.
ના ના, હવે તો ઘણા માર્યા આપણે આટલી રજા નથી.
ના ના સરપંચ હજી થોડીક રજા આલો
એક જીવે જો પરી
ને સરપંચ બે પાઠ થોડીશ.
બે તો મોરા વસે બે ફાડા ના થવા દો અને એવો પાઠો છોડ દો.
ઓવે જેમ કે સરપંચ દોડવું તો નતું મારે,
એ ભૈયા,
હા
પણ આ શેઠ સાત વાગ્યાનો આવ્યો ને તારનો દાગ તો શું આંશ નથી રહ્યા.
હા, તાર ના હા સેમ
તમે પેલા પકડો, અન પકડો, તમે પેલા અન પકડો.
પેલો એક જ દીધો પાછ જો ચો.
ના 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 સરપંચ હાથમાં આયા ચીડ તો હવે થોડો મૂકો.
હા, માફી એમ સજા ફૂલ આલ દો.
આ તો કાળું થોક યાર મારા ના પાડે તો સરપંચ હજી એક થોડો દી થાય.
થોડી થોડી થોડી
ઓય વાંકીડા નથી પાડ્યા ને?
ના ગતિ ઉકારી નથી કરી.
એટલે તો કાકા નામ દેવડાવું.
હોય એવો જ હતા. બસ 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 ઘણો આ તો થોડી ભાજી ગયું આ તો બધું પડ્યું છું.
તે ઓલિયા નંગ પડ્યા ને.
આને તો અઢી સોડવાની એને બે સોડ ના અઢી સોડ છે ને ઘણો આ તો અઢી બે પાણીયું થોડુંક છે ને થોડુંક તે ખમતું તાજું લોહી નું છે.
ઓય ના ના ત્રણ સોડો પડી. ઓય
હોય થતું લોહી છે.
સરપંચ છોકરા ઘણા ઉપાડા લાગે.
હોય વધારે વેસી વેસી કેટલું ને એટલું કાઢી.
હોય અમરો અમરો સરપંચ તમે કરતો સરપંચ હમી હો ભેગા પડતા નહીં.
હોય રામ બે ચાર. હા હેઠો ના ના પગમાંથી ભોડું કર્યું ને પડત.
પડી ગયા તો પાછા તમને નક્કી ના રેડી થયા હતા.
હા
એ એ તમે શું કર્યું આ? એ
અરે અરે
એ મારા પેલો કાહાઈ કે અડ્યું સરપંચ ને.
બાજુ પર બધું
હવે શું કરશો? સરપંચ ને ઉભા કરો, ઉભા કરો. એ સરપંચ હું કહેતો તો ગરદો હમી, પણ તમે ક્યાં માન્યું છે?
સોર ને પાડતા પાડતા મન પાડ્યા થા. શું પણ
હું કહેતો તો ગરદો હમી, તમે તો પણ આમ કરીને કોઈ હાલે આમ કરવા રાખ્યા, આમ બીજી પીડ્યા, આમ પીડ્યા.
આ તો અમારા ગુડા ભાજ્યા સોરા રાજા ભાજ્યા પડ્યા. આ તો સોરાના ભાગતા ભાગતા અમારા તોડી લાશ્યું બધું.
કેવું વડ્યું સરપંચ?
એટલે સાતમના પગના તળિયે તૂટી ગયો એવું અડ્યું.
થોડી થોડી તે સાતી માં
એ પણ તળિયે માં લાગ્યું પગના.
તળિયે લાગી એમ ને.
હોય છાતી માંથી
આ પાળા એ પડ્યા હતા તમને તો હડ્યું જ હશે સરખું પાઠો તો
અમન તો ફાંઠ અડ્યું છે બે તો પોલે ભાજ્યા પર.
એમને એમ તાર ક્યાં કાળુ ચોકિયાત નામ રાખેલ છે.
હા તો બોલો અડો હવે તમારે સુની.
બોલો લાવો પગાર ને લાવો પૈસા ને હવે આ બે સોર તમારા હસ્તેથી કરવું એ કરી દઉં, અમે છૂટે આવે અમારે આવું
હા એમ તો એને રાતે પાણી કાઢવા છે હવે કાલે પાણી એની વહેલા કાલે કેચ ભેળા કરવાના છે
એમ ને. ભલે તારા નકર તમારે થાણામાં પૂરવાય ને એક જમાદારની ઓળખાણ હતી
એમ. હા થાણામાં તો નથી પૂરવા.
એવું એમ ને.
હા
નક બાકી હું દોયડો કરાવું આવો ને આવો આવો ને આવો દોયડો કરાવું.
થાણામાં નથી પૂરવા અહીંયા અહીંયા ને.
પણ સરપંચ મારી વાત સાંભળો, તમે સરપંચ તો ભલી રહ્યા, મેં તો ઘણા ગામમાં શોખીપણું કર્યું છે, એટલે કહું છું કે આવા સોરોને રખાય નહીં.
હા હા બોલો. ને નાશ કરવાનો.
આ સોરન રખાય નહીં.
હા સોરાનો.
આ તો તમારી સોસાયટીમાં શું છે, કાલ ક્યાંક બીજે થાય તો.
હા હા વાત વ્યવહારી તમારી. આ સોરાનો કરવો છે.
એટલે સરપંચ આ સોરને રહેવા જેવાય નહીં.
હા આજીવન કાંટો કાઢી નાખવો છે સોરાનો.
એટલે એટલે કહું છું જમાદારની ઓળખાણ હારામાં હારી છે.
હા તો હાલો એડો ચા છે.
હું તમને કાલી મળીશ.
હા તો કાલે મળજો.
મગન ભૈયા
હા બોલ ભયા.
કેમ કેમ છો તમને?
મને તો કશું શું નહીં, પણ તમને ચમચમનું શું?
મને એક ઉપાય છો.
હા કે કાલી દાડે ઉજે તો આપણને થાણામાં ખુશી ગાલવાના છે.
માતાના હા.
અને હવે હવે રફુ ચક્કર થઈ જવાનું છે. સરપંચ અને ચોકીદાર વાત આમ પડ્યા છે એટલે રફુ ચક્કર થઈ જાય, દાડે ઉજે ફાંસીની સજા મળશે.
હા. ભગવાન પાસે મેલશે ને સીતા
હવે ડાયરેક્ટ સીતા પૂછ્યા વગર
તો કાલનો દાડો કેવો છે?
ખરાબ ઉગવાનો છે એટલે આપણો હજી રફુ ચક્કર થઈ જાય ને.
માતાના હવે પકડી
માતાના હેડ હેડ.
સરપંચ કાલે થાણાવાળની હવલદારની વાત કરી હતી ને, હું એને ભત્તી પાકું કહીને આવ્યો છું.
બોલો. હા, કમ્પ્લીટ.
કાળુ ચોકી, કાળુ ચોકી.
કમ્પ્લીટ કે ત્રણ ચાર માર શું કે છે
ચોર તો દોડી હેડ્યા છે.
લે ચા થોડી હડ્યા.
તો ચા છે ને.
સરપંચ ગજબ ગજબ થઈ ગયો.
લે આ તો થઈ ગયો ગજબ. હવે થોડો થોડો.
ધોડો સરપંચ.
આ મારું દિયોદર, હા.